સરહદી કચ્છના જિલ્લા મથક ભુજથી એંસી કિલોમીટર દૂર ઉત્તર દિશાએ આવેલા નમક આચ્છાદિત સફેદ રણનો નજારો માણવા દેશ વિદેશના સહેલાણીઓનો ઘસારો પ્રતિવર્ષ વધી રહ્યો છે. છેલ્લા બે દાયકામાં રણોત્સવને લઈ સફેદ રણ વિશ્વવિખ્યાત બન્યું છે. એક સમયે નિર્જન રહેલું સફેદ રણ આજે પ્રવાસીઓ માટે ફરવાલાયક સ્થળમાં મુખ્ય પસંદગીનું સ્થળ બની ગયું છે. ત્યારે આ વર્ષે શિયાળાની શરૂઆત સાથે જ રણોત્સવમાં અત્યાર સુધી લાખોની સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે. નવેમ્બર માસથી શરૂ થતા રણોત્સવને માણવા આ વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છમાં આવી રહ્યા છે. ધોરડો ગામને યુનાઇટેડ નેશન્સ દ્વારા શ્રેષ્ઠ પ્રવાસન ગામ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈ વિદેશી મહેમાનોની હાજરી આ વખતે વિશેષ જોવા મળી રહી છે. ખાસ કરીને નાતાલ અને નવા વર્ષની રજાઓને અલગ રીતે ઉજવવા માટે ભારતમાંથી જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાંથી અનેક દેશના લોકો કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. ગત વર્ષે કુલ એક લાખ ચોરાણું હજાર પ્રવાસીઓએ સફેદ રણની મુલાકાત લીધી હતી, તો આ વર્ષે ડિસેમ્બરના અંત સુધીમાં બે લાખ પ્રવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે. ત્યારે કચ્છ જિલ્લામાં જાન્યુઆરી સુધીનું એડવાન્સ બુકિંગ આવી ગયું હોવાનું ભુજના હોટલ ઉદ્યોગ સાથે જોડાયેલા હેમલભાઈ માણેકે જણાવ્યું હતું.
આખા ભારત વર્ષમાંથી બધા જ પર્યટકો જાણે કચ્છ નથી જોયું તો કાંઈ જ નથી જોયું એમ સમજીને કચ્છના નવા ડેસ્ટિનેશનને જોવા માણવા માટે આખા ભારત વર્ષમાંથી, આખા વર્લ્ડમાંથી લોકો પધારી રહ્યા છે. ભુજ અને કચ્છની આજુબાજુ આવેલી એકસો સાહીઠથી વધુ હોટલો હંડ્રેડ પર્સન્ટ ઓક્યુપાઈડ છે, જે છેલ્લા આગલા મહિના માટે પણ ઓક્યુપાઈડ છે. ખૂબ લોકોનો ધસારો આવી રહ્યો છે, જેના કારણે કચ્છના અને નાના નાનામાં નાના ઉદ્યોગકારથી કરી મોટામાં મોટા હોટેલિયર સુધી સૌને નવો રોજીરોટીનો એક નવો સંપ્રદાય મળી રહ્યો છે. એક હોસ્પિટાલિટી ઉદ્યોગનો નવું એક નવું સોપાન કચ્છમાં જ્યારે સ્થાપિત થવા જઈ રહ્યું છે, બધા લોકોને ખૂબ જ મોટી સંખ્યામાં બહુ જ કમાવાની તક મળી રહી છે. અમે સૌ સાથે મળીને કહેશું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
નવા વર્ષના આગમન પૂર્વે હાલમાં કચ્છના રણમાં પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે, જેના કારણે કચ્છની તમામ હોટલો, રિસોર્ટ અને હોમસ્ટે ખીચોખીચ ભરાયા છે. લોકોએ પણ એકત્રીસમી ડિસેમ્બર માટે બે મહિના અગાઉથી એડવાન્સ બુકિંગ કરાવી દીધું છે. સરપંચ મિયા હુસેન ધોરડો ગામના લોકોએ જણાવ્યું હતું કે આ વર્ષે રણ ઉત્સવમાં લાખો પ્રવાસીઓ આવ્યા હતા, જેના કારણે હજારો પરિવારો અને સમગ્ર કચ્છને રોજગારી મળી રહી હોવાનું ધોરડોના સરપંચ મિયા હુસેને જણાવ્યું હતું.
આ વખતનું જે રણોત્સવ છે બે હજાર ત્રેવીસ ચોવીસનું, એ ખૂબ સારો ચાલી રહ્યો છે અને દર વર્ષે કરતાં પણ આ વર્ષે વધારે લોકોની ભીડ છે. એનું મેઇન કારણ એ છે કે આ વખતે આ રણોત્સવના કારણે અમારા ધોરડો ગામને યુએનડબ્લ્યુટીએ એક બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કર્યું, જેના કારણે ખૂબ લોકો આવી રહ્યા છે અને રણ પણ એક સારો સુંદર અત્યારે સૂકી એક સુકાણું છે, એકદમ વ્હાઇટ રણ દેખાય છે, જેના કારણે ખૂબ લોકો આવે છે. ખૂબ નવી નવી એક્ટિવિટીઓ અહીંયા ચાલુ છે, જે ગેમ ઝોન છે કે પછી હેલિકોપ્ટર છે કે કેમલ કાર્ટ છે કે ઘણી બધી એવી નવી નવી એક્ટિવિટી પહેલાં કરતાં પણ આ વખતે રણોત્સવ શરૂ વધારે ચાલ સારો છે અને ખૂબ લોકો આવે છે. અહીંયાથી કરી ભિંડિયારા સુધી જે લોકો હોમસ્ટેને પોતાના ચલાવે છે એને પણ ખૂબ રોજગારી મળી રહી છે, ખૂબ વિકાસ થઈ રહ્યો છે. અને હું માનું છું કે આ વખતનું રણોત્સવ તો ખૂબ વધારે પણ જેટલા અગાઉ રણોત્સવ થઈ ગયા છે એના પણ વિશેષ લોકો આવશે અને આ અહીંના વિસ્તારના લોકોને ખૂબ રોજગારી મળશે અને ખૂબ વિકાસ થશે, જેના કારણે અમે આભારી છીએ નરેન્દ્ર મોદી સાહેબના કે જેને બે હજાર આઠ પાંચથી કરી આજ સુધી ખૂબ મહેનત કરી આ લેવલે રણોત્સવને પહોંચાડ્યો છે. અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ કે બધાની જે સાથે મહેનત રહી, જેના કારણે આજે આ લેવલે રણોત્સવ એક નવો રંગ લઈ ચૂક્યો છે, એના માટે અમે સરકારના આભારી છીએ.